નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. શિક્ષણ એ મનુષ્યના જીવનનો આધાર સ્તંભ છે. દરેક સમાજ આજે પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ પર ભાર મૂકી રહ્યો છે. આ જ દિશામાં આજે સિદ્ધપુર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા નવી લાયબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શિક્ષણ વિના માનવ જીવન અધૂરું છે, આ સંદેશ સાથે સિદ્ધપુર ખાતે ઠાકોર સમાજે વિદ્યાર્થીઓ માટે નવી લાયબ્રેરી શરૂ કરી છે. આ લાયબ્રેરીનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ કોઈ અવરોધ વિના અભ્યાસ કરી શકે, પોતાના ભવિષ્યનું માર્ગદર્શન મેળવી શકે અને સમાજમાં શિક્ષણ દ્વારા આગળ વધી શકે. આ ઉદ્ઘાટન પ્રસંગે અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા, જેમાં નંદાજી ઠાકોર, મંગાજી ઠાકોર ભામાશા, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, જીબાજી ઠાકોર, મહેશજી ઠાકોર, દાનવીર ખોડિયાર, તારકભાઈ ઠાકોર ઓબીસી કન્વીનર, વિક્રમસિંહ ઠાકોર પ્રમુખ, રણજીતસિંહ સોલંકી મહિલા પ્રમુખ, અંતરબા દિનભા કોઠ પ્રમુખ, વિદાજી તલાજી સહિતના આગેવાનો, વડીલો, યુવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સિદ્ધપુરમાં ઠાકોર સમાજ દ્વારા શરૂ કરાયેલી આ લાઇબ્રેરી શિક્ષણરૂપ યજ્ઞ બનીને અનેક વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. Reporting by Sunil Singh, Prakop News. ફરી મળીશું વધુ સમાચાર સાથે. જોતા રહો prakopnews. જો આપ પહેલીવાર જોઈ રહ્યા હો તો તાજા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આપણા સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરે, તમે એમ કહી શકો ને, અમૂલ્ય એવા શબ્દો કહ્યા હતા કે શિક્ષા वो शेरनी का दूध है, जो जितना पीता है वो उतना દહાડતા है. કોઈ પણ સમાજ એના અંદર કેટલો શિક્ષિત થશે એ જ ડિસાઇડ કરશે કે જીવનમાં એ સમાજની કેટલી પ્રગતિ થશે. અને એના માટે આજે સિદ્ધપુર ખાતે એની નીવ મુકાઈ છે. અહીંયા આગળ ક્ષત્રિય ઠાકોર સમાજ લાઇબ્રેરી અને જે દિનેશભાઈ ઠાકોર અને અહીંયા સિદ્ધપુરની જે સમગ્ર ટીમ છે, તેમને વર્ષો સુધી મહેનત કરી, એમને પરિશ્રમ કરીને આજે અહીંયા સિદ્ધપુર ખાતે આ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે. હવે આ લાઇબ્રેરીના અંદર જે વિદ્યાર્થીઓ ભણશે ને, એમનું ભવિષ્ય અને આપણા સમાજનું ભવિષ્યનો જે આધાર હશે એ અહીંથી રખાશે. એટલે આખી ટીમ જેને અહીંયા મહેનત કરીને આ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું, દરેક તમે એમ કહી શકો કે સમાજના એ આગેવાનો, સમાજના એ લોકો જેમને આ લાઇબ્રેરીના નિર્માણ માટે એમને આર્થિક સહયોગ કર્યો, સમયનો સહયોગ કર્યો અને પોતાના જે કહી શકતે બધી મહેનત મદદ કરી, એ દરેકનો આભાર માનું છું. અને આ જ લાઇબ્રેરી છે કે જે આજે નહીં તો કાલે આ જ લાઇબ્રેરીમાંથી ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારી બનશે અને જેના કારણે સમાજની એટલી પ્રગતિ થશે કે જેની ખરેખર કલ્પના બી આપણે આજ સુધી નથી કરી શકતા. જય માતા.